સંતો કેમ કરવું જોઈએ અને ભજન કરવું જોઈએ, એના માટે શ્રવણ કરવું જોઈએ. શ્રવણ સિવાય બીજું આમાં કાંઈ આલેમ નથી અને આજંપા જાપ સિવાય બીજું કાંઈ આલેમ નથી. એટલે જેટલી વાણીઓ તમે સાંભળો એમાં બધા આજ આવશે, ઇંગલાન પિંગલાન સુક્ષણાન બંકનાગરી ગગન બડાન, આ બધું જ ઈ જ આવશે. અને એમાં જ ખેલમાં રમત રમવાની છે, એ એ ખેલમાં જ રહેવાનું છે. હમણાં કીધું એ ખેલમાં જેની લાગી સુરતા, એ ખેલમાં સુરતા લાગી જવી જોઈએ તો બેડો પાર થઈ જાય. અને ખેલ તો અજબ છે, અંદર અંદર વિના કોળી અને વિના વાટે દીવા બળે, દીને વાત બળે છે દીવા, એમ નગારા મોલી શંખા જે ગાય ને કુંભાર એ બધું વાગે છે એમ. પણ એમને મનની આપણે સુરતાની લગાવ હોવો જોઈએ, એના ઉપર પ્રેમ હોવો જોઈએ, આવું આપણે થઈ જવું જોઈએ તો લાગે. હવે આપણને આના ઉપર લગાવ નથી અને બીજી દોડમાં લગાવશે, કોઈક ભલું કરે એના ઉપર લગાવ હોય તો આ તો બધું ફેલ થઈ ગયું ને. હવે ભલું શું કરે એ તો આપણું બેહાર હોય, શું ભલું કરે બોલો, એ કેમ ભલું કરી શકે, કઈ રીતે કરી શકે એમ? હું વારંવાર ઘણી વાર કરું કે આપણા ગામમાં કોઈ ડૉક્ટર સારો હોય, બહુ જ્યાં ગયા ફેરે દવા દઈને મટી જાય, પછી ડૉક્ટર જતો રહે અને એ ડૉક્ટર ન હોય, દવાખાન ન હોય તો આપણે એનો ફોટો હોય તો એના કારણે જઈએ તો કામ થાય. ડૉક્ટર કામ કરતો હતો એમ સમયે સમયે અમે અત્યારે તમારા અમે કામ કરી, પછી ફોટા હશે એ કામ ન કરે, પછી તો વળી અમારા જેવા બીજા હોય ને અમારા નીચેના અનુભવ એ જ ગોતવા પડે, ઉપદેશ લેવામાં એ જ આપે. અત્યારે આપણે કુંભારામના મંદિરે જઈ, હું જઈ મંદિર કે નહીં બાપુ અમે તો તમારા પાસે જ ઉપદેશ લેવા આવ્યા છે, દો દેશે જાઓ અખતરો કરો, જાઓ રામ પાસે જાઓ, કૃષ્ણ પાસે જાઓ, નહીં આપે તો તો રામ કૃષ્ણ થોડા ગાંડા હોય તો ઉપદેશ લેવા બધા સંદીપની પાસે કૃષ્ણ ગયા હોય, વશિષ્ઠ પાસે રામ ગયા હોય, બધા જે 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 કહેવાય બધા રામદેવ પીર બધા ગુરુ પાસે ગયા હોય. અમે બધા થોડી થોડી ગયેલા છીએ ને, જવું પડે ત્યાંથી જ મળે. આ તો જલતો દીવો એમાં જ આપણે અડાડવો પડે તો અગ્નિ થાય, બુટામાં કાંઈ ન થાય. વાટ ઓલવાલ પડ્યો ને એમાં જો બીજો દીવો અડાડો ને એમાં અગ્નિ પ્રગટ થાય. આવો જાગતો હોય એમાં થાય તો જાગતા આપણા સંતો છે. જાગતા નરસેવ તો મળે નિરંજન દેવ મંછા મારણી ગોરખ કે જાગતા નરસેવ. પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું ગિરિરાય ગોરખ કીધું તો હું ડુંગર પૂજું એમ કે. એમ આપણા કુંભારામે કીધું છે, કુંભારામે કીધું છે હરી હરી ભજી લ્યો ને પ્યારા ભજીને ઉતરો ભવપારા, હરિકા નામ એ પારા નહીં જાણે સંસારા. અમર અભંગ એક દેવ છે તેને કરી લ્યો ને સેવા, તેને મેલી શીશ પથરાને નમાવે એડે ઉમર ગુમાયા. આ તો હું નથી બોલતો, આ તો કુંભારનું ભજન છે ને, આ તો કુંભારામ ગાય છે ને. હરી હરી ભજી લ્યો ને પ્યારા ભજીને ઉતરો, ભજીને ઉતરી જાઓ પાર, પણ કયો હરી આત્મા તમારી અંદર બેઠો હોય. હરિકા નામ હે પારા નહીં જાણે સંસાર, આખા સંસારને ના પડી, આખો સંસાર નથી જાણતો કે હરિનો નામ અપાર છે એવું છે, ગુજી રહ્યું અખંડ એમ એવું છે, પણ નથી ખબર એટલે કુંભારામને ગાવું પડ્યું. અમર અભંગ દેવ છે, અમર અભંગ એટલે તમારો આત્મા, તમે એ દેવ છે, તેને કરી લો ને સેવા, તેને મેલીને શીશ પથરાને નમાવે તો એડે ઉંમર ગુમે, અને મેલી દો ને પછી જાઓ ને નમાવા તો એડે ગયો ઉંમર એમ કીધું. આને રાખીને જાઓ તો તો વાંધો નથી. આમાં આમાં સમજદારી હોય ને તમે મૂર્તિને પગે લાગશો ને તો કાંઈ વાંધો નથી, કાંઈ નહીં બગડી જાય કે તું બેઠો છો મારા હૃદયમાં, પણ તારો જ ફોટો, તારી જ મૂર્તિ છે, તો સર્વવ્યાપક છે પરમાત્મા, તો સર્વવ્યાપક છે, કણ કણમાં છે, અણુ અણુમાં છે, બધે છે. પણ પકડવા માટે આ દેહમાં જ કરવું પડશે કામ. સાધના તો આમાં થાય, બારી સાધના ન થાય.
બારી સાધના નહીં થાય, સાધનામાં થાય. આ દેહ વડે જ થાય. દેહ સાધન પડ્યું ને એનાથી જ થાય. અને હવે ગુરુનું સાધન છે, એ ગુરુ આપણને બતાવે એમ જ થાય. ગુરુ ભલે ને વાણીથી વેખરી વાણીથી બતાવે, પણ પછી કરવાનું ભજન તો અનંત અંદર રહે ને. બતાવે વેખરીથી, પણ કરવું અંદરથી રહેવું જવું પડે, અંદર જવું પડે. અને અંદર બધાએ બતાવ્યું છે અને બધા અંદર ગયા છે અને અંદર બધાના કામ થઈ ગયા અને બેડા પાર થઈ ગયા. અને આવું આપણે નહીં કરીએ તો ખાલી ગમે એટલા તમે યાત્રા કરશો, તપ કરશો, તીર્થ કરશો, વ્રત કરશો તો ના પાડી છે. કીધું ને, નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત ને યોગ. તો આ નામથી તો ખોટું મોટું કોઈ શોધ કયું નામ? આ કુંભારામાં આપ્યું નામ, આ નામની વાત કરી છે. કોટિક નામ આ સંસારમાં, તેથી મુક્તિ ન હોય. આદિ નામ ગુપ્ત એ જાણે વિલા કોઈ. તો આપણા સંતો બધા આ જ કરે છે અને આપણે એ જ કરવાનું છે. એટલા માટે આ સામાન આપણે કરીને નીકળી જવાનું છે. બીજું આમાં આમાં બહાર શું પડે, તકલીફ શું પડે? ખાલી ગુરુ મારે તમને વીસ મિનિટ અડધો કલાક આપ્યું, બોલો. આપણે બસો અઢીસો રૂપિયા ને પાંચસો રૂપિયા આખો દી મજૂરી કરી, થોડીક નથી તોડતા. તો આમાં આ મજૂરી વીસ મિનિટ આપણાથી ન થાય તો તો આપણી ભક્તિ કેવી હોય? તો આપણે ગુરુને શું સમજ્યા, શબ્દને શું સમજ્યા અને ભજનને શું સમજ્યા? રાતે જાય ઘણા રાતપાલીમાં હજાર રૂપિયા નથી જતા, પૈસા હારું માણસ કેટલો કરે છે? તો આ તો અઢળક મૂડી છે. આ તો આનું તો ત્રણ લોકનું એક શબ્દની કિંમત, ત્રણ લોકનું મૂલ્ય. બોલો, પાતાળ લોક, મૃત્યુલોક, ભારત જેવા નવખંડ બધા મૃત્યુલોક અને સ્વર્ગલોક, ત્રણ ભેરા કરો ને ગુરુના શબ્દને તોલો ના આવે એવો તમને મફત મળ્યો તો આની કોઈ કિંમત ન હોય તો તો પછી કુંભારામે શું કરે, અમે શું કરે, બીજા સંતો શું કરે? આ સમજાય તો કામ થાય, સમજાઈ જાય ને. અને સમજાય એના કામ થઈ ગયા છે પછી એ જોજો, જે સમજ્યા ને એના કામ થઈ ગયા બધા એના. આપણે કઈ કુંભારામના આટલા બધા પરચા, એમ કુંભારામ કાલ પોતીબાઈની વાત કરી એના પરચા. અમારા ગામના પોતીબાઈને એક બીજી વાત કરો. નાની દીકરી હતી ને ભજન કરતા હતા ને, દુકાળ પડ્યો, દુકાળ એક દુકાળ પડ્યો તો બધા હરિજનો એ સમય પરદેશમાં જતા હતા કમાવા માટે. તો એ ભાઈ તૈયાર થયા તો મારા દાદા તેથી ના પડી કે તો તમે ન જાઓ, કે તમે આપણી વાડી ઉપર જો ઘોડી બાંધી દો, ખૂબ આપણી વાડી રજકો બધો છે અને બારે મહિને આપણે ઘરે જમવાનું, ખાવાનું, મજા કરો અને ભજન કરો, આપણે નથી જવું. કે ભાઈને રોક્યા, એના બાપાને પૂછવા ગયા કે બાપુ કહે છે તો કાંઈ વાંધો નહીં, તમે જઈ કે. અને એ એ ગયા પછી બાઈ આવીને બાપુને બાંધ્યા કે બાપુ મારા વચન તો મેં માનો તો તમારે ઘરે જમું. તો કે બોલને બેટા, કે નાની દીકરી વિચાર કરો, તો કે તમે અત્યારે અનાજ તમારા ઘરે અનાજ કેટલું રાંધો? તો કે એવું તો બેટા કેમ પૂછો, અનાજ તો રાંધતા હોય તો રોજ તો ઠીક છે, પણ મહેમાન આવી જાય તો ડબલે રાંધવું પડે. કાલો પચાસ મણ આવી જાય તો, નકે તો પાંચ કિલા રોજ રાંધી. તો કે અત્યારે તો પાંચ કિલા ધરાવો છે ને રોજ, તો કે પાંચ કિલા. તો કે બાર મહિના હું તમારા ઘરે અમારા અમારા ઘરના કમાઈ ના આવે છ મહિના બાર મહિના તો હું તમારા ઘરે જમું કે, પણ આ શરત મારી કે તમે રોજ પાંચ કિલા અનાજ દાવો ધરાવો એટલું ધરાવવાનું. તો કે તથાસ્તુ. બાર મહિના સુધી રોકાણા, હો હો માણસ જમી ગયા, કોઈ ખૂટ્યું નહોતું. બોલો, આ પોતીબાઈ, આપણે પોતીબાઈની ધૂન ગાઈ છે ને, આ ભજન આ ભજન આ કામ કરે.
આ ભજન આ કામ કરે, આ ભજન, આ શ્વાસ ઉશ્વાસનું ભજન, બીજું નહીં. દેવદર્શન વાળું નહીં, આ વ્રત વાળું નહીં, ઉપવાસ વાળું નહીં, આ ભજન કામ કરે. આ જો દીકરી પૂજાય જો, એવા તો અઢળક એના પરચા છે, એક બે નહીં કાંઈ, કેટલા એમ. પણ આપણે પરચામાં બહુ જવું નથી. પરચા એટલે પરમાત્મા તમારું બધું કામ કરે એ એ પરચા કહેવાય. આ બધું તમારું તમે બોલો થાય, તમારા જીવનમાંથી નીકળી જાય બધું થાય એને પરચા. પણ ભજન તો આપણે આજ કરવું પડશે. બસ એક એક શ્વાસની કિંમત છે. આમાંથી નવરા પડ્યા એટલે એમાં લગાડી દેવાનું મનને. બીજું કામમાંથી નવરા પડીને એટલે સુરતા આપણે લગાડી દેવાની વધારે ને વધારે. આપણે કહીએ ને કે પચાસ પચાસ ટકાના બદલે એકાવન ટકા આપણે એમાં જતો રહેવાનું, સંસારમાં ઓગણપચાસ રહેવાનું અને સત્સંગમાં એકાવન ટકા જતો રહેવાનું, એટલે બેડો પાર તમારો. ઘણા ભાઈઓ વાણિયા વગર બાકી હશે અને હું પણ કોકનું થોડું ઘણું સાંભળું, એટલે ઘણા ભાઈઓ એટલે બધા એકના એક બોલી તો એ પણ સારું નહીં. એટલે હવે જે બાકી ભાઈઓ એને બધાને આપણે વાણીઓ આપો. બોલો સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય.